વડોદરા જિલ્લા પંચાયતમાં નવા ઉદ્ઘાટન થયેલા સભાગૃહમાં પ્રથમ સામાન્ય સભા મળવા પામી હતી, જેમાં વિપક્ષ દ્વારા ગ્રામ પંચાયતોની બાકી રહી ગયેલી ચૂંટણીઓ અંગે ધારદાર રજૂઆત કરતા એક સમયે સભામાં સોપો પડી ગયો હતો. જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળવા પામી હતી. સામાન્ય સભામાં મુખ્ય એજન્ડાઓમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસથી સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટના રિવાઇઝ કામો સહિત અનેક મહત્વના કામો રજૂ કરવામાં આવ્યા હતા. આ સાથે વન નેશન વન ઇલેક્શન માટે પણ જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા અધ્યક્ષ સ્થાનેથી દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી, જેને ધ્વનિમતથી મંજૂર કરવામાં આવી હતી. જિલ્લા પંચાયતના વહીવટમાં ચાલી રહેલી ગોકુળ ગાયની ગતિ વારંવાર ચર્ચાના ચકડોળે ચડી છે. જિલ્લા પંચાયતમાં વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં મંજૂર થયેલા કામો હાલ પૂર્ણ થઈ રહ્યા છે. જ્યારે આ ચૂંટણીનું વર્ષ છે ત્યારે આ વર્ષે પણ નક્કી થયેલી કામગીરી પૂર્ણ થાય તેવી કોઈ શક્યતાઓ દેખાતી નથી. જિલ્લા પંચાયતમાં યોજાયેલી સામાન્ય સભામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસની સ્ટેમ્પ ડ્યુટીની રિવાઇઝ ગ્રાન્ટના બસો ઇઠ્યોતેર કામોમાંથી એકસો ચોપન કામો નામંજૂર થયા હતા. તાલુકા પંચાયત દ્વારા જરૂરી એસ્ટિમેટ અને આયોજન નહીં મોકલાતા તાંત્રિક મંજૂરી મળી ન હતી, જેના કારણે ચાલુ વર્ષની સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાં રિવાઇઝ થયેલા બસો ઇઠ્યોતેર કામોમાંથી એકસો ચોપન જેટલા કામોને મંજૂરી નહીં મળતા આગળની સત્તા જિલ્લા વિકાસ અધિકારીને સોંપવામાં આવી હતી. આ સાથે જિલ્લાના વિવિધ વિકાસના કામો સહિત ત્રણ વર્ગ ત્રણના કર્મચારીઓ માટે કર્મચારી ક્વાર્ટર્સ બનાવવાના કામને પણ મંજૂરી આપવામાં આવી હતી. જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા અધ્યક્ષ સ્થાનેથી વન નેશન વન ઇલેક્શન માટે દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી, જે દરખાસ્ત રજૂ થવાની સાથે જ વિપક્ષે ભારે હોબાળો મચાવ્યો હતો. વિપક્ષે જણાવ્યું હતું કે છેલ્લા અઢી વર્ષમાં વડોદરા જિલ્લાના બસો અડતાલીસ જેટલી ગ્રામ પંચાયતોમાં ચૂંટણી થઈ નથી. પંચાયતી રાજ ખતમ કરી નાખવા માંગતા ભાજપના શાસકો ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ નહીં યોજીને વહીવટદારોને કામ ચલાવી રહ્યા છે, ત્યારે વન નેશન વન ઇલેક્શનની દરખાસ્ત મંજૂર થાય તે પહેલા બસો અડતાલીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી વહેલી તકે કરવામાં આવશે તેનો ઠરાવ સામાન્ય સભામાં કરવો જોઈએ. વિપક્ષી નેતા મુબારક પટેલની આ રજૂઆતને લઈને કારોબારી સમિતિના ચેરમેન નિલેશ પુરાણી તેમજ વિપક્ષી નેતા સામસામે આવી ગયા હતા. એકબીજાના પક્ષના ભૂતકાળના કામોને લઈને ભાગે આ આક્ષેપબાજી થતા સામાન્ય સભાનો માહોલ ગરમાઈ ગયો હતો. જો કે ધ્વનિમતના જોરે વન નેશન વન ઇલેક્શનની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી હતી.
ખાસ તો રિનોવેશન કરેલા સભાખંડમાં આજે જિલ્લા પંચાયતની ખાસ સામાન્ય સભા બોલાવવામાં આવેલી હતી. એ ખાસ સામાન્ય સભામાં અધ્યક્ષ સ્થાનેથી વન નેશન વન ઇલેક્શનનો જે મુદ્દો પ્રમુખ સ્થાનેથી લેવામાં આવ્યો છે, એમાં જિલ્લા પંચાયતના કોંગ્રેસ પક્ષના સભ્યોએ વિરોધ કર્યો.
એટલા માટે વિરોધ કર્યો કે વડોદરા જિલ્લામાં બસો અડતાલીસ ગ્રામ પંચાયતોમાં છેલ્લા અઢી વર્ષથી સરપંચ અને સદસ્યોના ઇલેક્શનો થયા નથી અને અઢી વર્ષથી ગ્રામ પંચાયતોમાં વહીવટદારો વહીવટ કરી રહ્યા છે. હવે જે વહીવટદારો જે છે એ કોઈક ઠેકાણે તલાટી જગ્યા હોય છે અને તલાટીનો ચાર્જ એમને પાંચ પાંચ છ છ જગ્યાએ તલાટી હોય છે અને વહીવટદાર તરીકે તેઓ વહીવટ સારો કરી શકતા નથી. એટલે ગ્રામ પંચાયતો જે છે એ ગ્રામ પંચાયતનો જે વિકાસ થવો જોઈએ, ગ્રામ પંચાયતનો જે પડતર પ્રશ્નો છે એ નિકાલ થતો નથી, ગ્રામ પંચાયતની સભા બોલાવી શકતા નથી અને કોઈ ગ્રામ પંચાયતનો ઠરાવ થતો નથી. એટલા માટે અમે પ્રમુખ સ્થાને પ્રમુખ સાહેબને એવું કહ્યું કે તમે વન નેશન વન ઇલેક્શનની જે વાત કરો છો કે લોકસભા અને વિધાનસભાનું જે ઇલેક્શન છે એક સાથે થાય, તો ગુજરાતમાં જે વિધાનસભાનું ઇલેક્શન બે હજાર બાવીસમાં થયું છે, બે હજાર સત્યાવીસમાં એની મુદ્દત પૂરી થાય છે. લોકસભાનું જે ઇલેક્શન છે બે હજાર ચોવીસમાં થયું છે, એની જે મુદ્દત છે બે હજાર ઓગણત્રીસમાં પૂર્ણ થાય છે. પણ જે મુદ્દત અઢી વર્ષથી પૂર્ણ થઈ ગઈ છે જે ગ્રામ પંચાયતોની, એવા આઠ તાલુકામાં બસો અડતાલીસ ગ્રામ પંચાયતોના ઇલેક્શન થયા નથી, તો એ ઇલેક્શન બાબતે પહેલાં ઠરાવ કરવામાં આવે અને એ જે ઠરાવ છે એ રાજ્ય સરકારમાં મુખ્યમંત્રી સુધી મોકલવામાં આવે, જેથી કરીને રાજ્ય સરકાર હમણાં ઊંઘી રહ્યા છે અને ગ્રામ પંચાયતના જે ઇલેક્શન થતા નથી તો એ ઊંઘમાંથી જાગે અને ગ્રામ પંચાયતનું ઇલેક્શન થઈ શકે. પરંતુ આજે ભાજપના જે સભ્યો છે એ ભાજપના સભ્યો ગ્રામ્ય વિસ્તારમાંથી ચૂંટાઈને આવે છે, સરપંચો એમને ચૂંટી લાવે છે, સરપંચ એમની મહેનત કરે છે એમના માટે, અને ગ્રામ્ય જે વિસ્તાર છે એમાંથી ચૂંટાઈને જ્યારે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં સભાખંડમાં બેસે છે ત્યારે નરેન્દ્ર મોદીને અને અમિત શાહને વાહ વાહ કરવા માટે તેઓ વન નેશન વન ઇલેક્શનનું જે છે આ ઠરાવ બહુમતીથી કરવા માગે છે, એમાં અમે વિરોધ કર્યો છે. અને આ જે ઠરાવ જે છે એ આવા ઠરાવ ભાજપ પક્ષના કહેવાથી ઠરાવ થયો છે, એટલે જિલ્લા પંચાયતના સભ્યોએ એ ઠરાવ કર્યો નથી, પણ ભાજપ સરકાર જે છે એમના જે સંગઠન જે છે એ સંગઠનના કહેવાથી આવો ઠરાવ થયો છે. પરંતુ ગ્રામ પંચાયતોના ઇલેક્શન થયા નથી એ બાબતે ભાજપ ચિંતાતુર નથી. એટલે અમારા વિરોધ પક્ષના જે સભ્યો છે, અર્જુનસિંહભાઈ છે, ડૉક્ટર પ્યારે સાહેબ રાઠોડ છે, દીપ્તિબેન છે, હર્ષદભાઈ છે, એ તમામે ખૂબ સારો વિરોધ કર્યો છે. અને અમારો એક મહત્ત્વ છે કે અમે એને લડત આપીશું અને ગ્રામ્ય વિસ્તારના જે પડતર પ્રશ્નો છે, વિકાસ થતો નથી અને ગ્રામ્ય ગ્રામ્ય વિસ્તારના જે ઇલેક્શન થતા નથી એમાં હાઈકોર્ટમાં રીટ ફાઇલ કરવાની થાય તો અમે હાઈકોર્ટની રીટ કરવા માટે પણ તૈયાર છે. પણ બસો અડતાલીસ ગ્રામ પંચાયતનું ઇલેક્શન તાત્કાલિક ધોરણે થાય એવા અમે મહેનત કરીશું અને એમાં પ્રયત્નશીલ રહીશું. ખાસ તો નિયમ એવો છે કે સભાખંડ હોય કે વિધાનસભા ગૃહ હોય ત્યાં ચૂંટાયેલા સભ્યો જ બેસી શકે અને સભ્ય જ્યાં કોઈ જિલ્લા પંચાયત સભ્ય સ્ત્રી છે એમના પતિ જે છે એમને બેસવા માટે અલગથી ગેલેરી ઉપર આપવામાં આવેલી છે. એમાં ખૂબ પ્રકારની સુવિધા, એસી છે, સરસ બેસવાની વ્યવસ્થા છે. એટલે જે સભાખંડ છે એ સભાખંડમાં જિલ્લા પંચાયતના સભ્યો જો બેસે તો એનો સારી રીતે હેતુ સર થઈ શકે, સારી રીતે સભામાં મતલબ કે પ્રશ્નો અત્યારે થઈ શકે, સભામાં રજૂઆતો થઈ શકે. પણ સભાપતિ સભ્યપતિ જો બેસે તો એમાં સભામાં પણ કેટલીક વાર વિક્ષેપ ઊભા થઈ શકે તેમ છે. જેથી ફરીવાર અમે જિલ્લા વિકાસ અધિકારીશ્રીનું ધ્યાન દોરીશું અને આ જે જિલ્લા પંચાયતના સભ્યપતિ છે એ ગેલેરીમાં બેસે એવું અમે એમને સૂચન કરીશું.
સૌપ્રથમ તો હું અડધો કલાક જે સામાન્ય સભા લેટ ચાલી એના માટે બદલ માફી માંગુ છું. આજની સામાન્ય સભા આજ રોજ વડોદરા જિલ્લા પંચાયતના હાલ મકાન જે ઓગણીસો ત્રાણુંમાં હતું એ સભાખંડનું ઇનોગ્રેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સભાખંડ એકસો ને સાઠ લાખના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે. આ સભાખંડ અત્યાર અત્યારના આધુનિક સમયને અનુરૂપ બેઠક વ્યવસ્થા, સાઉન્ડ સિસ્ટમ અને acoustic work, central A C system, fire system, નવી સિવિલ તેમજ ઇલેક્ટ્રિક વર્કથી સજ્જ કરવામાં આવે છે. જિલ્લા પંચાયત વડોદરાના વર્ષ બે હજાર ચોવીસ પચીસના સુધારેલ બજેટની જોગવાઈ મુજબ સ્ટેમ્પ ડ્યુટી સદરે કુલ બસો ને ઇઠ્ઠોતેર કામોની કુલ સાત સાતસો ને ચાર પોઈન્ટ પચીસ લાખની જિલ્લાના ગ્રામીણ વિસ્તારોના વિકાસના કામો કરવા માટે અંગે પ્રાથમિક માન્યતા આપવામાં આવેલ હતી. આજ રોજ કુલ એકસો ચોવીસ કામો કુલ રૂપિયા બસો ને ત્રાણું પોઈન્ટ પચીસ લાખના વિકાસના કામોને વહીવટી મંજૂરી આપવામાં આવી છે. સ્ટેમ્પ ડ્યુટી રેતી કંકર સદરના ફેરફારથી સૂચવેલ કુલ ત્રણ કામો રકમ રૂપિયા સાત લાખના કામોને વહીવટી મંજૂરી આપવામાં આવી છે. પંદરમાં નાના પંચ અંતર્ગત વર્ષ બે હજાર પચીસ છવ્વીસના દસ ટકા જિલ્લા કક્ષાના આયોજન માટે કામગીરી હાલ ચાલુ હોય સદર આયોજન બાબતે જિલ્લા પંચાયતની સંકલન સમિતિની મિટિંગ બોલાવવાની ગાઈડલાઇન મુજબનું આયોજન કરેલ છે. જિલ્લા પંચાયત વડોદરાના સદસ્યશ્રીઓ તેમના મત વિસ્તારમાં કામો હાથ ધરવા સભ્ય દીઠ પાંચ લાખની પ્રમાણે જિલ્લા પંચાયત વડોદરાના વર્ષ ચોવીસ પચીસમાં સુધારેલ અંદાજપત્ર કુલ એકસો ને સિત્તેર લાખની જોગવાઈ કરવામાં આવેલ છે. તે જોગવાઈ હેઠળ ગ્રાન્ટની સંબંધિત તાલુકા વિકાસ અધિકારીને ફાળવણી કરવા સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો છે. જિલ્લા પંચાયત વડોદરાના વર્ષ ચોવીસ પચીસના સુધારેલ અંદાજપત્રમાં લોકહિતાર્થના સદરે રૂપિયા એકસો પચાસ લાખની જોગવાઈ કરવામાં આવેલ છે. વડોદરા જિલ્લાના જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત વર્ષ બે હજાર પચીસ છવ્વીસના મનરેગા યોજનાના લેબર બજેટને મંજૂર કરવામાં આવેલ છે. આજની બેઠકમાં જિલ્લા પંચાયત વડોદરાના નવીન સભાખંડનો ઉપયોગ માટે સંસ્થાઓ કચેરી દ્વારા માંગણી કરવામાં આવે તે પ્રસંગે સભાખંડની નિભાવણી તથા અન્ય આનુષાંગિક ખર્ચને પહોંચી વળવા માટે તેનો ઉપયોગ અર્થે સભાખંડના ભાડા દર નક્કી કરવામાં માટે એક ઠરાવ કરવામાં આવ્યો છે. તેમજ આજે એક રાષ્ટ્ર અને એક ચૂંટણીના અવધારણ સમર્થનના આજની બેઠકના અધ્યક્ષસ્થાને પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો છે, જેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે લોકસભા અને દરેક રાજ્યની વિધાનસભાઓની ચૂંટણીને એક સાથે યોજવાનો છે, જેથી સંયમ, સમય, સંસાધન અને વહીવટી ખર્ચની બચત થઈ શકે તથા દેશના વિકાસના કાર્યોમાં નિરંતરતા બની રહે. વારંવાર ચૂંટણીના કામો ભારે વહીવટી ખર્ચ થતાં વિકાસના કામો અટકી જતા હોય છે. જ્યારે જ્યારે પણ ચૂંટણીની આચારસંહિતા લાગતી હોય છે ત્યારે વિકાસના કામો સ્થગિત થઈ જતા હોય છે. તો આ એક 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 રાષ્ટ્ર અને એક ચૂંટણીનો અમે ઠરાવ પસાર કરવામાં આવે છે, જેને સર્વ સભ્યો તરફથી સર્વાનુમતે ઠરાવને મંજૂર કરવામાં આવ્યો છે.